અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં શ્રી રામની ગુંજ ઉઠી રહી છે, ત્યારે વડોદરા સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ છેલ્લા 7 દિવસથી ધર્મપ્રેમી આગેવાનો દ્વારા ઘરે ઘરે જય શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા તેમજ અયોધ્યાથી આવેલ અક્ષત વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રા દરમિયાન આખું ગામ જય જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રામાં શ્રી રામની ભવ્ય છબીને ગામની મહિલાઓ દ્વારા પુષ્પવર્ષાથી વધાવવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં ગામમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભાદરવા સ્ટેટ ખાતે પ્રભુ શ્રી રામને જે મંદિર, રામ મંદિર રાષ્ટ્ર નિર્માણનું જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે તે અંતર્ગત આજ રોજ ભાદરવા સ્ટેટ ખાતે ભવ્ય શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભાદરવા ગામના નાના ભૂલકાઓ, ભાદરવા ગામના વડીલો, માતા બહેનો તેમજ સાથી યુવાનોએ ઉત્સાહભેર જોડાઈને શોભાયાત્રાનું માન વધાર્યું હતું. અને આ શોભાયાત્રા સંપૂર્ણ તાલુકામાં કે ના ભૂતોના ભવિષ્યથી ના નીકળેલી અને ભાદરવા ગામના ઇતિહાસમાં પણ આજ દિન સુધી ન નીકળેલી શોભાયાત્રા નીકળી હતી. આનો સંપૂર્ણ શ્રેય ભાદરવા ગામના તમામ યુવાનો કે જેમનો રાત દિવસનો અથાગ પરિશ્રમ અને મહેનત છે તેના કારણે આ કાર્ય ફળીભૂત થયું છે. અને 496 વર્ષના એક સંઘર્ષના સુહર્ષ અંત બાદ રામ મંદિર રાષ્ટ્ર મંદિરનું નિર્માણ થયું છે. તેની સાથે સાથે ભાદરવા ગામ ભક્તિમય બની રહે તે અંતર્ગત ભાદરવા ગામમાં વિવિધ મંદિરોનું સાફ સફાઈ, ઘર દીઠ અક્ષત વિતરણ, પત્રિકા વિતરણ તેમજ રામ મંદિરના ફોટાના વિતરણ સાથે સર્વેને આ શોભાયાત્રાનું આમંત્રણ તેમજ રામ મંદિર રાષ્ટ્ર મંદિર થકી પ્રભુ શ્રી રામનું નામ ઘર ઘર સુધી પહોંચાડવાનું એ ભગીરથ કાર્ય કર્યું હતું. તેનું ગામના વડીલો અને યુવાનો દ્વારા આયોજન કર્યું હતું. તેમાં સહભાગી તમામ દાતાશ્રીઓ તેમજ ગામના રાજકીય તેમજ સામાજિક આગેવાનો મળીને આ સંપૂર્ણ કાર્યક્રમમાં પોતાનું યોગદાન આપેલું હતું. અસ્તુ, ભારત માતા કી જય.